થઈ ગયું છે ડ્રેગન ફ્રૂટ અને લીંબુ પણ ઘણા બધા આવી ગયા છે અને ઉપર ફાલ પણ નવો નવો ઘણો બધો આવ્યો છે. તો અત્યારમાં પહેલાં મિત્રો આપણે સવાર સવારમાં વાડીએ આંટો મારી લઈએ. ચલો તો આપણે ખેતરમાં આંટો મારી લઈએ. તો મિત્રો અત્યારે આપણે ચાલુ કરી દીધું છે ટ્રેક્ટર હાંકવાનું, કેમ કે અત્યારે હવે આજે નથી હાંકવાનું આપણે આમાં, કેમ કે પાછળની જે બે લીલી એટલે આટડી છે ત્યાં લીલું પડે છે, તો તેમાં ટ્રેક્ટર નહીં ચાલે એટલે અત્યારે ગયા એમ મોટા થઈ ગયા એટલે. તો તે તમને દેખાડું, આ બાજુ પણ બીજા છે અને આમાં પણ છે. તો આ બાજુ અંદર ઘણા છે બોરા. તો ચલો મિત્રો હવે આપણે બીજી આમ આગળ આંટો મારવા જઈએ, કેમ કે અહીંયા આવા બોરા થાય છે નાના મોટી ઘણા બધા થયા છે અંદર, તો કાંટા છે અંદર એટલે. તો ચલો મિત્રો હવે આપણે આગળ જઈએ. કેમ છો મિત્રો, મજામાં જશો? તો મિત્રો આજના અમારા વ્લોગમાં ફરી એકવાર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જ્યાં દાદાના છોકરાનું ખેતર છે અને જેમને જ્યાં ચણા વાવ્યા છે ત્યાં આવી ગયા છીએ. તો કેમ કે આપણે અત્યારે ચણા લેવા આવ્યા છીએ, તો હું અહીંયા બેઠો છું અને મોટો ભાઈને બધા આમાં બેઠા છે, કેમ કે થોડાક આઘા છે અને હું અહીંયા અત્યારે ચણા લઉં છું. તો સાંજે આપણે ચણાનું શાક કરવાનું છે અને અત્યારે ચણા લઈને પાછું આપણે ખેતરમાં જવાનું છે આપણી વાડીએ, કેમ કે અત્યારે આપણે વરિયાળીમાં ટ્રેક્ટર હાંકવાનું છે પછી ચણા લઈને. તો પહેલાં આપણે ચણા લઈ લઈએ. ચલો તો મિત્રો અત્યારે આપણે 2-3 કિલો જેવા ચણા લઈ લીધા છે અને બીજા 2-3 કિલો જેવા ઓલા લેતા આવે છે. તો સાંજે આપણે મહેમાન આવવાના છે અને આપણે ઘરે હાટન આપણે બનાવવાનું છે શાક. તો અત્યારે એટલે આપણે વાડીએ લઈ જઈ અને પછી ફોલવાના છે ત્યાં લગીને ઓલા લઈને આવતા રહે. તો ચલો મિત્રો આપણે પહેલાં ફોલી લઈએ. તો મિત્રો અત્યારે આપણે ચાલુ કરી દીધું છે ટ્રેક્ટર હાંકવાનું, કેમ કે અત્યારે હવે આજે નથી હાંકવાનું આપણે આમાં, કેમ કે પાછળની જે બે લીલી એટલે આટડી છે ત્યાં લીલું પડે છે, તો તેમાં ટ્રેક્ટર નહીં ચાલે એટલે અત્યારે નાખવાનું. આપણે 2 દિવસ પછી પાછું હાંકશું. તો ટ્રેક્ટર મોટો ભાઈ છે તે લઈને વાડીએ મેકો જાય છે અને હવે મારે જવાનું છે ઘરે. તો મારા પપ્પાની બધા ઊભા છે ખેતરમાં અને આપણે હવે આમાં નહીં હાલે, કેમ કે એક આંટો વૈરા છે અને એક આગળ વૈરા છે. આ ખડ છે તેને 2 દિવસ પછી આપણે હાંકવાનું છે. તો ચલો અત્યારે આપણે જઈએ ઘરે અને મારા પપ્પાની બધા વાં છે, તો અત્યારે જાય છે ટ્રેક્ટર મેકવા અને હું જાઉં છું હવે ઘરે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આ છે આપણું ગામ અને આ છે આપણું પછી ખેતર. તો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરની પાછળ જ્યાં આપણું ખેતર છે ત્યાં. તો આ 2-3 દિવસથી આપણે આંટો મારવા નહોતો આવ્યા, તો અત્યારે આપણે આજે એરંડા છે, આ આપણા એરંડા છે ત્યાં આપણે આંટો મારવા આવ્યા હતા. તો મિત્રો અત્યારે આ જે પાણી પીધું છે આ લીંબુડીએ, તો લીંબુડી પણ ઘણી બધી ફૂટી છે અને અત્યારે નવો જામફળમાં ફાલ પણ આવ્યો છે, તે ઘણો બધો થયો છે, ઉપર પણ ઘણા છે આ બાજુ અને થોડાક અહીંયા છે. તો આપણે ઘણા ટાઈમથી નહોતા આવ્યા, થોડાક ટાઈમથી, તો અત્યારે કોઈ વાડીએ નથી આવ્યું. તો આપણે બોરા પણ છે તે એપલ બોરા જેવા છે ને તે ઘણા બધા પાકી ગયા છે, એમ મોટા થઈ ગયા એટલે. તો તે તમને દેખાડું, આ બાજુ પણ બીજા છે અને આમાં પણ છે. તો આ બાજુ અંદર ઘણા છે બોરા.
તો ચલો મિત્રો, હવે આપણે બીજી આમ આગળ આંટો મારવા જઈએ, કેમ કે અહીંયા આવા બોરા થાય છે નાના મોટી ઘણા બધા થયા છે અંદર, તો કાંટા છે અંદર એટલે. તો ચલો મિત્રો, હવે આપણે આગળ જઈએ. પછી મિત્રો આપણે આવી ગયા છીએ જ્યાં આપણું ખેતરનું જ્યાં એરંડાનું ખરું છે ત્યાં. તો આ છે આપણા એરંડાનો ઢગલો અને અત્યારે થોડુંક હવે ઠંડી જેવું પડવા લાગ્યું છે. તો આ ગલોડિયા અત્યારે બધા અહીંયા જે છે તે ઢગલે અહીંયા દબીને બેસી ગયા હતા, કેમ કે ઠંડી એટલે. અને અત્યારે હું આવ્યો એટલે ઊભા થયા છે, કેમ કે અહીંયા પાય નીકળવી તો તરત ભૂવાનું ચાલુ કરશે, એટલે હે ને આપણે પાસે બહુ નથી જતા. જો તરત ભૂવાનું ચાલુ કરી દીધું છે. અને હવે આપણે જઈશું ઘરે, કેમ કે મોટો ભાઈને બધા આવી ગયા છે. તો ચલો મિત્રો, મળીશું આપણે કાલે સવારે, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ વાડીએ અને આજે આપણે આંટો મારવા આવ્યા ત્યાં તો ખેતરમાં નકરી ધુમ્મસ ધુમ્મસ છે, કેમ કે ઠંડીના લીધે બહુ ધુમ્મસ જેવું છે. તો આ છે આપણું ખેતર ને અત્યારે આપણે પપૈયા જોવા આવ્યા હતા. તો ત્રણ આમાં ખટુમરા થયા છે પાકેવા, બે ઓલામાં એક ઓમાં, તો બધાથી 6-7 જેવા પપૈયા પાકેવા છે. તો અત્યારમાં આપણે આપણા જ્યાં વાવ્યું છે બધા નાના નાના રોપાની, તો ત્યાં આપણે આંટો મારવા આવ્યા હતા. તો હવે આપણે ડ્રેગન ફ્રૂટ થોડાક દિવસમાં આટલું વધી ગયું છે અને આવડું થઈ ગયું છે ડ્રેગન ફ્રૂટ. અને લીંબુ પણ ઘણા બધા આવી ગયા છે અને ઉપર ફાલ પણ નવો નવો ઘણો બધો આવ્યો છે. તો અત્યારમાં પહેલાં મિત્રો આપણે સવાર સવારમાં વાડીએ આંટો મારી લઈએ. ચલો તો આપણે ખેતરમાં આંટો મારી લઈએ. સવાર સવારમાં વાડી આવી ગયા હતા, ગયા છે કામે. તો આજે આપણા ભાઈએ કોઈ અગરબત્તી નહોતી કરી, અગરબત્તી કરી નાખી છે. અને હવે આપણે જવાનું છે વરિયાળી નીંદવા. તો મોટો ભાઈને જે પપ્પા છે તે અત્યારે ચાકડમાં બહુ નથી દેખાતું, તો તે ત્યાં વરિયાળી નીંદે છે અને આપણો બાજરો કમ્પ્લીટ ઉગી ગયો છે. તો હવે આપણે જવાનું છે ખેતરમાં. બહારની બધા ત્યાં જીરું નીંદે, તો ત્યાં જીરું નીંદે છે અને હવે આપણે જવાનું છે ખેતરમાં વરિયાળી નીંદવા. તો ચલો આપણે મિત્રો જઈએ. તો મિત્રો અત્યારે આપણે વરિયાળી નીંદતા નીંદતા આવી ગયા છીએ વાડીએ, કેમ કે અત્યારે તો આપણે વાડીએ આવી ગયા છીએ જમવા. તો ચણાનું શાક ને બાજરાનો રોટલો અને રોટલી છે, તો પહેલાં જમી લઈએ, પછી આપણે વાડીએ આપણે ભેંસોને ટકો કરવા આવવાના છે આજ, વાર કાઢવા એટલે કે ખોડવા, તો એ આવવાના છે એટલે અહીંયા જ પણ જવું પડશે. તો પહેલાં આપણે જમી લઈએ, તો અહીં હમણાં આવી જાય. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણી જે ભેંસો ત્રણ છે તેને કમ્પ્લેટ ખોડી નાખી છે, એટલે કે એને ટકો કરી નાખ્યો છે સાવ, તો તે થઈ ગઈ છે કમ્પ્લેટ. અને હવે આપણે જવાનું છે વરિયાળી સોરવા. તો મારા પપ્પાની બધા જ્યાં મારા દાદાની ભેંસો ખોડે છે ત્યાં છે અને મોટો ભાઈ ખાવા બેઠો છે અને હવે આપણે જવાનું છે વરિયાળી સોરવા. ચલો મિત્રો જઈએ વરિયાળી સોરવા.
મિત્રો, અત્યારે વાગી ગયો છે 1:30 અને બધા વાડિયા હાલતા થઈ ગયા છે. તો મારા બાની જ્યાં જીરું નીંદતા હતા ત્યાંથી એ પણ બધા વાડિયા હાલતા થઈ ગયા છે અને અમે પણ જીરું એ નીંદતા હતા. હું વરિયાળી નીંદતો હતો અને મારા પપ્પા એ ખડ વાળતા હતા ઢોરા માટે, મારા ભાઈ વાડિયા હતો. તો પછી બધા બધા વાડિયા વહી ગયા, હું એક ખેતરમાં હતો. તો હવે હું પણ હાલતો થઈ ગયો છું. તો ચાલો મિત્રો, વાડીએ જઈને જમશું, ઘડીક આરામ કરશું અને પછી પાછા 3 વાગે એટલે પાછા આપણે વરિયાળી નીંદવા આવી જઈશું. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે બપોરે આપણે વ્યા ગયા હતા વરિયાળી સોરવા, એટલે અત્યારે સાંજ પડી જવા આવી છે. તો આપણે પાછા બધા આવતા રહ્યા છીએ. તો તે છે આપણી વાડીએ અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ હાલતા થઈ છીએ. તો મિત્રો, કાલે સવારે આપણે મેં અહીંયાથી નીકળ્યો હતો ત્યારે અહીંયાથી તે અહીંયા લગીનું બધું પાણી જતું હતું કેનલમાં ફૂલ, અને અહીંયાથી ના છલકાઈને જતું હતું આમ. તો તે આજે બધું બંધ થઈ ગઈ છે આખી કેનલ, એટલે હવે આ બધી કેનલ બંધ થઈ ગઈ છે. તો આપણે જે મોટર આપણે મૂક્યું છે મોટર, તો તેને આપણે કાલે કા પરમ દિવસ 2 દિવસમાં હંકેલવાની પણ છે. તો હવે આપણે મિત્રો જઈશું ઘરે. તો ચલો મિત્રો, મળીશું આપણે આગળના વ્લોગમાં. તો આપણી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો. તો ચલો મિત્રો, મળીશું આપણે આગળના વ્લોગમાં.